સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે વરાછાના બરોડા પ્રિસ્ટેજની મુલાકાત લીધી કે પુરુષોનું મંતવ્ય જાણ્યું, પરંતુ ખરેખર જે ઘર ચલાવે છે તેવી ગૃહિણીઓ શું વિચારે છે તે જાણવાનો પણ આપણે પ્રયત્ન કર્યો. કદાચ રોડ રસ્તા પર પાથરણું પાથરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી મહિલાઓનો અભિપ્રાય પણ આપણે જાણવાનો પ્રયત્ન કર્યો કે મત આપવાનો અધિકાર તો તેમને પણ એટલો જ છે, યોગ્ય પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર તો તેમને પણ છે, અને તેઓ શું વિચારે છે, કેવો પ્રતિનિધિ ઈચ્છે છે, કેવો નેતા ઈચ્છે છે તે જાણવાનો પ્રયત્ન તેમની પાસેથી આજે આપણે અહીં બરોડા પ્રિસ્ટેજમાં જ્યારે આવ્યા છે તો ચોક્કસ મતદારોનો અને ખાસ કરીને મહિલાઓનો મૂડ પારખવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
लीलाबेन।
अच्छा लीलाबेन, कौन कै, कैसा नेता चाहिए आपको?
नेता तो मोदी जैसा ही चाहिए, लेकिन वो भी हमारे हमारे सपोर्ट करने वाला चाहिए हमको, ताकि हम यहाँ रोड पे बैठ के धंधा करें तो हमको भी थोड़ा हिम्मत मिले कि हाँ हम आराम से यहाँ बैठ के धंधा कर सके। लेडीज़ को भागने भागते भागते हैरान हो जाते, म्यूनसिपाल्टी वाले पुलिस वाले इतना हैरान करने लग जाते हैं, धंधा नहीं कर सकते।
अभी की समस्या क्या है?
अभी की समस्या भी यही है, पहले भी यही थी, अभी भी यही समस्या है। इस समस्या का समाधान चाहिए, या फिर हमको जगह दो बैठने के लिए कि हम आराम से बैठ के धंधा कर सकें।
अच्छा।
तो हमको हैरान होते हैं बच्चे, छोटे छोटे बच्चे हमारे साथ बैठ के धंधा करते हैं, उनको भी बैठ खाने के लिए दो वक्त का खाना तो चाहिए ना, तो बैठ के धंधा करेंगे तो ही मिलेगा ना वो भी हमको।
अच्छा, तो आपको क्या लगता है कि मोदी सरकार आएगी तो ये
आएगी तो थोड़ा समस्या समाधान होएगा, और उनके पास हमारी गुजारिश आप ही पहुंचाओगे ना आगे, और कौन पहुंचाएगा? हम लोग आपसे विनती करेंगे, आप लोग आगे पहुंचाओगे इस बात को।
अच्छा, महंगाई के बारे में क्या कहना है? महंगाई के बारे में?
महंगाई महंगाई है सबसे बड़ी समस्या है। महंगाई होगी, धंधा नहीं होगा तो महंगाई में बच्चे को खिलाएंगे क्या, पिलाएंगे क्या, उनका परिवार उनकी परवरिश कैसे करेंगे हम लोग? वो महंगाई कम होगी तो सब काम सही आसान रहेगा हमारे लिए भी।
अच्छा, आपको पता है कि यहाँ के कॉर्पोरेटर कौन है?
अब ये तो मुझे भी नहीं पता यहाँ का कौन है।
यहाँ का धारासभ्य कौन है?
कुछ भी नहीं है। हम लोग यहाँ पे वो इस बारे में हम कुछ नहीं जानते, हम केवल ये धंधा करने के लिए आए हुए हैं यहाँ पे, तो उस हिसाब से हमको भी धंधा करने का अधिकार सबको मिलता है ना, वही अधिकार हमको चाहिए कि आराम से बैठ के हम धंधा करें, या फिर हमको कोई जगह दो या कोई गवर्नमेंट की जगह भी मिले ना, तो हम लोग आराम से करने के लिए तैयार हैं।
सांसद कौन है? શું નામ છે આપનું?
ચેતના.
ચેતનાબેન, શું કરો છો આપ?
હું હાઉસવાઈફ છું.
હાઉસવાઈફ છો. ચેતનાબેન, કેવા નેતાને તમે ઈચ્છો છો, કેવા નેતાને મત આપશો?
અમે નરેન્દ્ર મોદીને જ વોટ આપશું, કારણ કે એણે દેશ માટે ઘણું કર્યું છે એટલા માટે.
અચ્છા, અત્યારનો સૌથી મહત્વનો પ્રશ્ન કયો છે, કઈ સમસ્યા છે અત્યારે?
અત્યારે મોંઘવારી બહુ છે, જાતિપાતિનું બહુ વધી ગયું છે કે પટેલ સિવાય કોઈને દેવાનું નહીં રહેવા માટે, તો બીજી જ્ઞાતિના લોકો જાય ક્યાં?
હા હા
એમને બી તો જોઈએ ને જગ્યા રહેવા માટે. તો અત્યારે સોસાયટી સોસાયટીમાં બધે લેબલ લગાવી દીધા છે કે પટેલ સિવાય કોઈને દેવાનું નહીં, તો બીજી જાતિના લોકો છે એ લોકો જાય ક્યાં?
હા અચ્છા, તો તમે શું ઈચ્છો છો કે આના માટે શું હલ આવવો જોઈએ?
આના માટે તો જો બધાને એક મત હોવો જોઈએ કે બધાને સરખો જ રહેવા માટે અધિકાર છે. આ દુનિયામાં બધા જ કમાય છે, પોતપોતાની રીતે કરે છે, તો બધાને સરખી રીતે જીવવાનો હક છે.
અચ્છા
તો આ જાતિપાતિનું દૂર હોવું જોઈએ, થોડીક નાના માણસોનું બી જોવું જોઈએ કે આ બિચારા તડકામાં છે તો થોડુંક મોંઘવારીનું બી થોડુંક જોવું જોઈએ.
અચ્છા, તમને શું લાગે છે કે નોટબંધી, જીએસટી એ બધી વસ્તુની અસર ચૂંટણી પર પડશે ખરી?
ના
તમને નથી લાગતું?
ના,
અચ્છા, અને એક ગૃહિણી તરીકે તમારી શું માંગ છે? જે પણ સરકાર આવે તેની પાસે તમારી શું માંગ છે, શું ઈચ્છો છો?
અમે તો ગૃહિણી તરીકે તો અમે તેમ જ કહીએ કે બધું મોંઘવારી ઓછી થાય અને બસ અમારું લેવલ પ્રમાણે બધું ચાલે, બીજું શું.
નામ છે તમારું?
મીરાબેન.
અચ્છા, કેવો નેતા ઈચ્છો છો?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી.
શા માટે? શા માટે નરેન્દ્ર મોદી જેવા નેતા શા માટે?
ગરીબી હટાવે.
શું શું ગુણો છે એમના?
અમારે સુખ શાંતિ જોડે અને રોડ ઉપર બેઠીને ધંધા કરો, શાંતિ સે ધંધા કરવા દો. અને જો
અચ્છા, કઈ સમસ્યા છે તમારા વિસ્તારની, શું સમસ્યાનું નિરાકરણ ઈચ્છો છો?
મ્યુનિસિપાલિટી હેરાન કરે, પોલીસ વાળા હેરાન કરે છે.
મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી હેરાન કરે, પોલીસવાળા હેરાન કરે, ઘડીએ ઘડીએ લઈને પથારા ખચી ખચીને ભાગવા પડે.
શું કામ ધંધો કરો છો તમે?
અને નાનું નાનું કપડો વેચો,
અચ્છા, કઈ વસ્તુની સમસ્યાનો હલ ઈચ્છો છો, શું જોઈએ છે સરકાર, જે પણ સરકાર આવશે શું ઈચ્છો છો એમની પાસે તમે?
કપડા મારે બે આવવાનું, જગ્યા આપવાનું.
જગ્યા આપી દેવાની હોય તો ધંધો સારું કરો. નાનો નાનો અમારો છોકરો છે તો પડવા હોય કે નહીં, ખાવા પીવાની જોવે કે નહીં પૈસો.
અચ્છા, એટલે તમે તમારું વ્યવસાય સરખો સેટ થાય અને નાના બાળકોને અભ્યાસ મળી રહે તેવું ઈચ્છો છો?
હા, એવું તો છે.
હા, એમ જો.
શું નામ છે તમારું?
મધુબેન.
મધુબેન, કેવા નેતાને મત આપશો?
નરેન્દ્ર મોદીને.
શા માટે?
આ ગરીબી હટાવે, ગરીબ માણસને ધંધો કરવા દે. રોડ માથે બેહવી છે. અમને આ પોલીસવાળા બહુ હેરાન કરે છે, બેહવા નથી દેતા, ભાગીનો એક પગ દુખે.
અચ્છા, તો કઈ સમસ્યાનું હલ લાવવા ઈચ્છો છો, શું પ્રોબ્લેમ છે તમને?
અમારે આ બેહવાનું કરવી છે.
અને જે પણ નેતા આવશે તેની પાસે શું આશા રાખો છો?
આશા રાખી અમારું અમારા ગરીબ માણસનું સામું જોવે કે અમને ગરીબ માણસને સલાહ દે કે બેહવા દે. હા હા હા.
ઓકે, અને મોંઘવારી બાબતે શું કહેવું છે?
મોંઘવારીમાં તો બેન આ અમારું ભેગું જ નથી થતું. સો રૂપિયા, બસો પાંચસો રૂપિયા કમાઈ તો ખાવા પીવામાં જાય.
અચ્છા, તો એ બાબતે શું કહેવું છે તમારે?
હા, એ બાબતે મોંઘવારી હટાડો કે અમારા બચ્ચાને અમે સુખ શાંતિથી ખવડાવી રહી શકવી.
રહી શું નામ છે તમારું?
હિનાબેન મુકેશભાઈ ઠક્કર.
અચ્છા હિનાબેન, કેવા નેતાને મત આપશો?
અમે સારા મોદી સરકારને દેશું મત.
અચ્છા, મોદીજીના કયા કામો ગમે છે તમને?
અમને જો ગરીબોને મકાન આપે છે, રોડ પર સરસ બેસવા દે છે, અનાજ પાણી આપે છે.
અચ્છા, નોટબંધીને જીએસટીની અસર પડશે?
ના, જરાય નથી પડી, કારણ કે અમને કાપડમાં હીરામાં સારું છે અત્યારે.
અચ્છા, અને મોંઘવારી બાબતે શું કહેવું છે તમારે?
મોંઘવારી તો બહુ છે. અમે મોદી સરકારને એટલું કહીએ છીએ કે હવે ચૂંટાઈ જાઓ તો જરાક સસ્તાઈ તમે કરજો, કારણ કે આમાં ગરીબ મરી મરી બહુ જાય છે. અને એક કામ કરજો કે સ્કૂલમાં છોકરાઓને ભણાવીએ છીએ પણ અમારી પાસે પૈસા નથી, તો તમે અમને સ્કૂલમાં માફી બી કરાવી દો, સરકારી હોય કે પ્રાઇવેટ હોય એમાં માફી કરાવો, અમારા છોકરાઓ આગળ વધી શકે અને આગળ કામ કરી શકે એવું અમારું માટે તમે ગરીબનું કરજો.
અચ્છા, તમારા એવા કયા પ્રશ્નો છે કે જેનો તમે હલ લાવવા માંગો છો?
બસ અમે આ જ કહીએ છીએ કે અમારા છોકરાઓને અમારે ભણાવવા છે અને અમને શું પ્રાઇવેટમાં અમને લોકોને રાહત આપે, અમને રોડ પર બેસવા દે, આ ગરીબોને અમને મ્યુનિસિપાલિટી આવીને માલ લઈ જાય, પોલીસવાળા હેરાન કરે એવું ન કરે એવી અમારી આજીજી છે.
અચ્છા
એને
અચ્છા, અને તમને શું લાગે છે કે આ વખતે ચૂંટણીમાં જે પાટીદાર અનામત આંદોલન થયું હતું તે અસર કરશે કે નહીં કરશે?
ના કરશે, કરશે નહીં કરે, કારણ કે અમારા મોદી સરકાર જ આવવાનું.
અચ્છા, અને મોંઘવારી અસર કરશે?
હા, મોંઘવારી સસ્તાઈ કરશે મોદી સરકાર. અમને કેટલી લેડીઝમાં મંડળ, વુમન્સ મંડળ કરાવ્યું છે લેડીઝનું, અમને અહીંયા સ્ટોલ આપે છે, અમને બહુ સરકાર અમને બહુ સરસ કામ કરે છે અમારી માટે.
અચ્છા, એટલે તમે શું ઈચ્છો છો કે આ વખતે?
ના, મોદી સરકાર જ આવે.
क्या नाम है आपका?
प्रियंका।
प्रियंका जी, आप कैसे नेता को चुनना चाहते हैं,
मैं नरेंद्र मोदी को चुनना चाहती हूँ।
क्यों, क्या कारण है?
नरेंद्र मोदी ने बहुत सब गरीबों का साथ दिया है, रोजगार जो बेरोजगार है उनको रोजगार दिलाया है और बहुत ज़्यादा यानी कि नरेंद्र मोदी ने मतलब बेरोजगार गरीब गरीबों का बहुत साथ दिया है।
अच्छा, अभी आप क्या काम धंधा करते हैं?
मैं यहाँ पे वो लगाती हूँ दुकान में रोड पे।
अच्छा, क्या क्या दिक्कतें आती है?
यहाँ पे म्यूनसिपालिटी वाला आते हैं, उसे हैरान करते हैं, पुलिस वाला आते हैं, उठाते हैं।
तो आप क्या चाहते हैं, जो भी नया नेता आए आप क्या चाहते हैं उनसे?
हम ये चाहते हैं कि हम जो गरीब लोग हैं जो रोड पे धंधा करते हैं, हम आराम से दो दो टाइम की रोटी खा कमा के खाना चाहते हैं, घर चलाना चाहते हैं, बस रूम भाड़ा निकलना, खाने का पीने का ये निकल जाए वही काफ़ी है।
अच्छा, और तो आपको क्या लगता है कि यहाँ की मेन समस्या क्या है, क्या सबसे पहले क्या हल होना चाहिए यहाँ पे?
क्योंकि यहाँ पे ये है कि जगह जो है ना हम लोगों का बैठने का, वो जगह हमारी परमानेंट हो, हमें कोई हैरान ना करे, ना म्यूनसिपालिटी वाले हैरान करे ना पुलिस वाले, और आराम से हम कमा के खा सके, बस ये चाहते हैं हम यहाँ पे।
अच्छा, आपको क्या लगता है ये नोटबंदी, जी एस टी, ये सब की असर इस बार के इलेक्शन पे होगी?
शायद अब इस बार तो नहीं होगा शायद तक,
और ये जो महंगाई बढ़ रही है, जो भाव बढ़ रहा है, उसकी होगी या नहीं होगी?
या उसके तो होना चाहिए। नरेंद्र मोदी को इतना तो एक महंगाई को कम करना चाहिए और जो बेरोजगार है उनको रोजगार दिलाना चाहिए, गरीब लोगों को ना परेशान करे, बस यही राहते हम।
શું નામ છે તમારું?
જશોદાબેન.
જશોદાબેન, કેવો નેતા ઈચ્છો છો?
અમને એવો નેતા જોઈએ કે મોંઘવારી થોડી ઓછી કરે. છોકરાઓને ભણાવવામાં અમને બહુ મુશ્કેલી પડે, ફી બહુ વધી ગઈ છે. આ મોંઘવારીમાં કપડાં લેવામાં, શાકભાજી ખરીદવામાં એ બહુ મોંઘવારી વધી ગયેલી છે.
અચ્છા, તો તમને શું લાગે છે કે આ વખતે તમે શું ઈચ્છો છો કે ભાઈ પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે? આવનાર નેતા બદલાશે કે એનો એ જ નેતા આવશે?
હવે એ તો પબ્લિક ઉપર આધાર હોય ને હવે તો.
અચ્છા, અને નોટબંધી, જીએસટી જે લાગી તેનાથી શું લાગે છે, ઇલેક્શન પર અસર પડશે?
હા, એના એના ઉપર તો થોડીક અસર પડશે, પણ એના એ નોટબંધી થઈ એને એ તો અમને બહુ મુશ્કેલી પડી ગઈ છે.
અચ્છા,
એના લીધેથી તો અમને બહુ મુશ્કેલી પડી.
તો એનાથી election પર અસર પડશે?
not લગભગ તો નહીં પડે, પણ પછી કે પબ્લિક ઉપર આધાર હોય,
તમે બી પબ્લિકમાંના જ એક છો એટલે તમને પૂછી રહ્યા છે કે તમારું મંતવ્ય શું છે, પડે છે કે નહીં પડશે?
લગભગ તો નહીં જ પડે.
ઓકે. સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે વરાછા વિસ્તારના બરોડા પ્રિસ્ટેજની મુલાકાત લીધી અને ખાસ કરીને જે મહિલાઓ ઘર ચલાવે છે કે પછી પોતાનું પેટિયું રડવા માટે ક્યાંક પાથરણા પાથરીને પોતાની આજીવિકા મેળવે છે તેવી મહિલાઓના મંતવ્ય જાણવાના પ્રયત્ન કર્યા, કારણ કે મત આપવા માટે તો તેઓ પણ જાય છે અને તેઓનો પણ એટલો જ અધિકાર છે પોતાનો યોગ્ય પ્રતિનિધિ ચૂંટવાનો. તો તેઓ પોતે શું ઈચ્છી રહ્યા છે અને ખાસ જ્યારે તેઓ મહિલાઓના મંતવ્ય જાણવાના પ્રયત્ન કર્યા તો સૌથી મોટો વિકટ પ્રશ્ન એક જ લાગ્યો અને તે હતો તેમના માટે મોંઘવારી, કે તેઓ ઈચ્છી રહ્યા છે કે મોંઘવારીની જે સમસ્યા છે તે ક્યાંક હલ થાય. તો ફરી મળીશું કોઈક નવા જ વિસ્તારની મુલાકાત સાથે અને નવા વ્યક્તિઓના અભિપ્રાય સાથે. ત્યાં સુધી રજા આપશો. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.